એટલે કેમ છો બધા? મજામાં? એટલે મજામાં જ હશે. આજ અમારે જવાનું છે બગદાણા. બગદાણા આજ કારણ કે ચૌદશ છે એટલે પૂનમ ભરવા જવાનું છે બગદાણા. અને બના રહેજો વિડીયોમાં. મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ ભાદરોડ અને ભાદરોડ પહોંચીને પેટ્રોલ પુરાવીએ છીએ, કારણ કે રસ્તામાં પછી રિટર્નમાં પેટ્રોલ ખુલ્લા હોય, અમુક જાગે ન જાગે, પેટ્રોલ પુરાવી લઈએ છીએ. અને અમારા ભાઈ રાજુભાઈ જુઓ, બધા અત્યારે પેટ્રોલ પંપ પુરાવે છે. લાલભાઈ બધા પાણી પાણી પીવા જાય છે અને લાલભાઈ પેટ્રોલ પુરાવે છે. જોઈ શકો છો ભાદરોડ. શકો છો મિત્રો, અત્યારે સેવાભાવી માણસો અત્યારે સેવા કરી રહ્યા છે અને પ્રસાદની માણસોને ખૂબ સેવા કરે છે આ લોકો. જોઈ શકો છો તમે. અને અમારા લાલભાઈને, રાજુભાઈને, અલ્પેશભાઈને, હરેશભાઈને, ગોપાલભાઈને, આમ જો લાલભાઈને બધા અત્યારે તો ભજીયાની ઝપટ કરે એવું છે. બને રહેજો વિડીયોમાં. હેલો મિત્રો, જોઈ શકો છો અત્યારે પણ અહીંયા પણ પરબ આવેલું છે. આ લોકો પણ સેવા કરે છે અને આ લોકોની સેવા એટલે તમે વાત પૂછો, બગદાણા જવા માટે તો કેટલાય પરબ આડો આવે, પણ આમાં એટલા બધા વિડીયોમાં આપણે લઈ ન શકીએ, કારણ કે વિડીયો પાછો બહુ મોટો બની જાય. એના કારણે જોઈ શકો છો લાલભાઈને, ગોપાલભાઈને, જો મરેશભાઈને અત્યારે
ક્યાં ગયો રાજીવ?
ભજીયા ખાય છે.
બધું દેખાય ને, વિડીયો ઉતાર લેવાનો.
અહીંયા જો લોકો ભજીયા બનાવે છે અને કેટલું પબ્લિક છે તમે જોઈ શકો છો બેકગ્રાઉન્ડમાં. લાલભાઈ જો આમ ભજીયા ખાય.
સીતારામ.
જોઈ શકો છો મિત્રો કે અત્યારે અહીંયા બાપા સીતારામનું પરબ છે અને લોકો સેવા કરે છે. અહીંયા પકોડા છે. અમારે રાજુભાઈ ને ગોપાલભાઈ ને લાલભાઈ ને હરેશભાઈ ને. રાજુભાઈ તો ટોપી પહેરી છે. રાજુભાઈ, રાજુભાઈ ટાઈટ કેવી કલ્પેશભાઈ?
ટાઈટ છે હો ભાઈ, બહુ કમલેશભાઈ ટાઈટ છે.
આજ ટાઈટ ઠંડી એટલી છે અને આ લોકો અત્યારે જો પકોડા ખાય છે, ગોપાલભાઈ ને બધા. આ લોકો જો સેવા કરે છે.
યાર તાર માર નાખીને ઓલું ખાઈ દે હું ડુંગળી. મને એવું નથી, આ મસાલા મને મસાલાથી અલગ છે.
બગદાણા મિત્ર મંડળ મહુવા
મને મસાલા ત્યારે કાંઈ ન ભાવે. વળી આમાં થોડું થોડું લઈ લે ને, થોડું નાખી દે.
ગયા છે. અત્યારે મેં બગદાણા, તમે જોઈ શકો છો બ્રેકગ્રાઉન્ડમાં બાપાનું મંદિર અને લાલભાઈ ને બધા હરેશભાઈ ને ફોટો શૂટ કરે છે અત્યારે. તો બગદાણા તમે જોઈ શકો છો, બગદાણા પહોંચી ગયા છીએ. હજી દર્શન કરવા જવાનું બાકી છે અને જો પ્રસાદી ને એવું તો લઈ લીધું છે અને મને બના રહેજો વિડીયોમાં, હજી આગળ દર્શન બર્શન કરવાના છે આપણે. મિત્રો કે અત્યારે તો અહીંયા ચા પાણીની સુવિધા છે બાપાની, બધા લોકો અહીંયા ચા પાણી પીવે છે ને જોઈ શકો છો તમે બાપાની પ્રસાદી, ચાની પ્રસાદી લે છે લોકો. બના રહેજો વિડીયોમાં, હજી દર્શન કરવા જવાનું બાકી છે. જોઈ શકો છો મિત્રો કે અત્યારે કાળભૈરવ દાદાની મૂર્તિ છે બગદાણા. બધા લોકો દર્શન કરે છે, અમે પણ દર્શન કરી લીધા છીએ. બને રહેજો વિડીયોમાં, જે સમાધિ મંદિરને દર્શન કરવા જવાનું બાકી છે.
મિત્રો દર્શન કરી લીધા છે અને નીચે ઉતરી ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા રામધૂન અત્યારે ચાલુ છે. રામધૂન અત્યારે બગદાણામાં ચાલુ છે. જોઈ શકો મિત્રો, અહીંયા પણ રામધૂન ચાલુ છે અને અહીંયા રામધૂન શરૂ છે. તમને બતાવું,
હે બહુ કામ કર.
જોઈ શકો છો મિત્રો કે પાછળ છે એ ભોજનાલય છે. બાપાની પ્રસાદી બધા લોકો ત્યાં જ લે છે. ગમે એવડા મોટા નાના ગમે એવા માણસો આવે છે, પ્રસાદી પણ એ જ લોકો લે છે. જોઈ શકો છો તમે ભોજનાલય. તમને બતાવું કે રસોડું કવડું મોટું છે એમ. જોઈ શકો છો મિત્રો કે આ બગદાણાનું રસોડું છે. અત્યારે રાતના વાગ્યા છે અત્યારે બે ને જો લોકો હજી પણ લોકો પ્રસાદ ચાલુ જ છે અહીંયા. ને આ રસોડું છે બગદાણાનું રસોડું, એટલે મોટા મોટું રસોડું કહેવાય અત્યારે હાલમાં. જો લોકો પ્રસાદ લઈ રહ્યા છે અત્યારે, તો બના રહેજો વિડીયોમાં. તો મિત્રો અત્યારે અહીંયા બાપાના દર્શન કરવા બધા લોકો આવ્યા છે અને અહીંયા બાપાના દર્શન કરે છે, કારણ કે ત્યાં મંદિર છે ત્યાં બાપાના દર્શન કરે છે. અને અહીંયા બાપાને વડલામાં બાપાના દર્શન થાય છે તે ભાગશાળી હોય એને. તો બધા લોકો દર્શન કરે છે, તમે જોઈ શકો છો. જો કોઈ ભાગશાળી હોય એને દર્શન થઈ શકે છે બાપાના દર્શન.
હાલો મિત્રો, હવે દર્શન બર્શન કરી લીધા છે ને હવે અમે જઈએ છીએ ઘરે. ઘરે પહોંચી મિત્રો પહોંચી ગયા છે અત્યારે ઘરે. અને તમને જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બની રહી છે. હવે ફરી મળશું હવે બીજા વિડીયોમાં.
ન્યુ બ્લોગમાં.